અને હું તો પૈસા લેવા ગઈ હતી ને એન્ટ્રી નથી પડી.
પાણી આવ્યું છે?
અરે પાણી ભર્યું આ બધું આપણે મોટર.
ઠીક, એવું છે.
આપણા માતાજી છે, અહીં આપણું ટિફિન આવે છે.
તબિયત સારી છે ને? આ તમારી માટે બ્લેન્કેટ લાવ્યા ઠંડીમાં.
ઓડાડો માતાજીને.
હાલો, માથી ઓઢાડો. હા,
ઓલામાં કાપ નહીં કાઢીને આપો, કાઢીને કાઢીને આપો, પહેરાવો.
જો આમાં કાપ છે. હાલો પહેરો, આ કાપ રાખો. પછી આ મોજા છે, મોજા પહેરજો પગમાં, બરોબર?
એ તો એક તો એક જોડ તો તે દી આવ્યા તે દી હા
કાંઈ વાંધો નહીં, બીજા બીજા પહેરજો પાછા, બધું પહેરી રાખવાનું અત્યારે.
ના
અને આ ચો કચરી લાવ્યા છે તમારા માટે.
લે
ઓલું કાઢીને દેખાડો સાહેબ, કાઢીને દેખાડો સાબુન પાવડર ને બધું.
હે હા,
એ નો દેખાય એમાં તો.
અરે ના ના, જો આ જીવ છે, પછી આ સાબુ છે, બધા આ કપડા ધોવાનો સાબુ છે, તેલ બધું લાવ્યા.
હા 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 હા.
આ બધું વાપરવાનું છે તમારે, બધું આવશે તે હવે તમારે ટાઈમે ટાઈમે બધું આવી જશે હો તમારે એમ.
ના વાપરું વાપરું છું ભાઈ, વાપરું છું, વાપરું છું.
અને ટિફિન આવે છે ને ટાઈમે બધું સારું.
ટાઈમે આવે
હવે આશીર્વાદ આપી દો. હાલો.
હાલો, જય માતાજી.
હા, ભગવતી સદા.